Morbi નગરપાલિકા દ્વારા વેરા વસૂલાત 2023-24ની ઝુંબેશ હવે હાથ ધરવામાં આવી રહેલ છે. એ અંતર્ગત Morbi નગરપાલિકામાં નોંધાયેલ લગભગ 75,000 જેટલા પ્રોપર્ટી ધારકોને માંગણા, એમાંથી 65,000 જેટલા પ્રોપર્ટી ધારકોને માંગણાની નોટિસો ઇસ્યુ કરી દેવામાં આવેલ છે. એ પૈકી 4,000 લોકોને આખરી નોટિસ અને 1,200થી ઉપર લોકોને જપ્તી પૂર્વની નોટિસ ઇસ્યુ કરી દેવામાં આવેલ છે. Morbi નગરપાલિકાનું ટોટલ માંગણું લગભગ 31 કરોડ 80 લાખ જેવું છે અને એ પૈકી 8.5 કરોડ જેટલી વસૂલાત હાલમાં થઈ ગવા પામેલ છે. તો મારી Morbi નગરપાલિકા વતી મોરબીના નગરજનોને નમ્ર અપીલ છે કે તમારો જે કંઈ પ્રોપર્ટી ટેક્સ અને અન્ય વેરાઓ બાકી છે એ તાત્કાલિક આપ ભરી લો, જેના કારણે Morbi નગરપાલિકાને જે જે આપણા વિકાસના કામો હાથ ધરવામાં આવનાર છે ટૂંક સમયમાં, એમાં અમે તાત્કાલિક એ બધા કામો હાથ ધરી શકીએ. જપ્તીની નોટિસ જ્યાં જ્યાં ઇસ્યુ કરેલી છે એમાં આગામી સપ્તાહથી ડ્રાઈવ કરી અને ઝુંબેશ હાથ ધરવામાં આવશે, જેમાં અત્યારમાં અમારી પાસે લગભગ 2 જેટલી ટીમો છે. એમાં જરૂર જણાય વધારે ટીમોનું ગઠન કરીને પણ જે જે આસામીઓએ જપ્તીની નોટિસ આપ્યા હોવા છતાં હજુ સુધી વેરા ભરપાઈ કરવાની તસદી લીધેલી નથી, તો એમાં કડક હાથે કાયદાકીય કાર્યવાહી કરી અને એમને સીલ મારવાની કાર્યવાહી પણ કરવામાં આવશે. સરકારી મિલકતોમાં પણ જ્યાં જ્યાં મોટા બાકીદારો છે એ કચેરીઓને બાકીની નોટિસો આપવામાં આવેલી છે અને એમના પણ અમારા રેગ્યુલર ફોલોઅપ ચાલુ છે.